જય શ્રી કૃષ્ણ મિત્રો, Prince auto consult Radhe car. નવી જીતો, જો નવી જીતો લેવા માગતા હો તો એમાં ડીઝલ, સીએનજી અને બેટરીવાળી ત્રણ અત્યારે લોન્ચ થઈ છે. આવો બતાવો, બતાવો ગાડી. આ સીએનજી ડેમો છે, આમાં ડીઝલ આવશે અને બેટરીવાળી આવશે.
મેં તો અજયભાઈને ઓળખતા જ હશો કે આપણી પાસે.
સીએનજી ડેમો આવી છે. આમાં ત્રણ મોડલ આવશે, ત્રણેયની કિંમત ને બધું કહું. જીતો હશે તો આ તમને બધાને ખ્યાલ જ હશે. આમાં એક 7.5 ફૂટ આપી દીધી છે, 7ની જગ્યાએ 7.5, અડધો ફૂટ વધારી દીધી છે. લોંગ થાટું કેરી કેરી આપણે કેરી ગાડી આવે ને એવડું. અને એવરેજ આની મિત્રો રહે 32થી 35ની સીએનજીમાં, ડીઝલમાં 30થી 32ની. જીતો નવી લેવાનું વિચારતા હો તો આમાં ત્રણ મોડલ છે, સીએનજી, ડીઝલ ને બેટરીવાળી. બેટરીવાળું નવું મોડલ લોન્ચ થયું છે. એની કેટલી કેપેસિટીને શું છે અજયભાઈ બેટરીવાળીમાં?
એમાં 1.5 ટનની કેપેસિટી છે એમાં.
1.5 ટનની, એટલે બેટરી ચાર્જ થયા પછી કેટલા કિલોમીટર?
160 કિલોમીટર ચાલશે.
160 કિલોમીટર બેટરી રાતે ઘરે ચાર્જ કરી લ્યો, 160 કિલોમીટરની કેપેસિટી રહે, બરાબર. એ ડેમો આવ્યો નથી, જેદી તમને વિડીયો શોરૂમે જાઉં તે દી આ સીએનજીનો ડેમો છે તે દી બતાવશું. અને અજયભાઈ, ત્રણેયની કિંમતમાં શું ફેર રહે?
સીએનજી ગાડી થશે 6,40,000,
સીએનજી 6,40,000 રૂપિયા,
ડીઝલ થશે 6,50,000,
ડીઝલમાં 6,50,000 રૂપિયા,
ઇલેક્ટ્રિક થશે 8,50,000.
8,50,000 ઇલેક્ટ્રિક. ઇલેક્ટ્રિકમાં બીજું કેબિનમાં કાંઈ ફારફેર?
કેબિનમાં એમાં ગેર નહીં, કાંઈ નહીં આવે, બાકી બધું સેમ સેમ, બીજું કાંઈ નહીં.
ગેર ને નહીં આવે, બરાબર.
ઓટો ટાઈપ તમને ફિલિંગ આવે ગાડી તમે હાંકો એટલે.
અને ઓટો ટાઈપ જ, સીધી લીવર ને બ્રેક. ત્રણ મોડલ છે, ત્રણેયની તમને કિંમત કહી દીધી, બરાબર. આની આખી તમારે વધારે કોઈ પણ ડિટેલ ઇન્ક્વાયરી કરવી હોય તો તમારા નંબર દઈ દો પાછા.
3 વાર 7 90 900 પૂરા અને 70
3 વાર 7 90 900 પૂરા અને 70 નંબર નોંધી લેજો.
900 પૂરા. બાકી રૂપેશભાઈના નંબર તો હે જ બધા પાસે.
હા, પણ છતાંય નવી ગાડીમાં આમાં ત્રણ ગાડી લોન છે. આ ડીઝલ ને સીએનજીનો તો મને ખ્યાલ છે, પણ બેટરીવાળી છે એ આપણા કસ્ટમરે જોઈ નહીં હોય.
પણ એકવાર તમારે જોવી હોય તો શોરૂમની મુલાકાત લ્યો અને રૂબરૂ આવો.
મુલાકાત લ્યો, રૂબરૂ આવો.
આપણા શોરૂમનું એડ્રેસ રાજકોટ.
રાજકોટ, હા, ગ્રીનલેન્ડ ચોકડીએ.
રાજકોટ કઈ જગ્યાએ? રાજકોટ ગ્રીન લાઇન ચોકડી, બરાબર. પણ તમારે ગાડી લેવી હોય તો ઇન્કવાયરી ગમે ત્યાંથી કરી શકશો. અમરેલી જિલ્લો, જુનાગઢ જિલ્લો, ગીર સોમનાથ જિલ્લો, ગમે ત્યાંથી ઇન્કવાયરી કરી શકશો.
ઓલ ગુજરાતની અંદર.
બાકી રૂબરૂ તમારે જવું હોય તો ગ્રીન લાઇન ચોકડી, મહિન્દ્રા એન્ડ મહિન્દ્રા શોરૂમ.
પહેલાં કરતાં પાવર પિકઅપ બહુ સારું આવી ગયું.